તો રાજકોટમાં રફતારના કહેર પર કોઈ જ બ્રેક નથી. બેફામ કાર ચાલકે 3 વાહનોને અડફેટે લીધા. મનપા કમિશનરના બંગલા પાસે જ 3 ટુ વ્હીલરને અડફેટે લીધા. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી. તો કાર ચાલક હવે બેફામ છે, ત્યારે રાજકોટમાં પણ રફતારનો કહેર થંભી નથી રહ્યો. કાર ચાલકે 3 વાહનોને અડફેટે લીધા છે. મનપા કમિશનરના બંગલા પાસે જ આ અકસ્માતની ઘટના સામે આવી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જે 3 વાહનોને ટક્કર મારી છે તે ત્રણેય વાહનોનો કચ્ચરઘાણ વળી ગયો હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા. ત્યારે આ રફતારના કહેર પર બ્રેક ક્યારે લાગશે તે સૌથી મોટો સવાલ. તો રાજકોટમાં રફતારના કહેર પર કોઈ જ બ્રેક નથી. બેફામ કાર ચાલકે 3 વાહનોને અડફેટે લીધા. મનપા કમિશનરના બંગલા પાસે જ 3 ટુ વ્હીલરને અડફેટે લીધા. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી. તો કાર ચાલક હવે બેફામ છે, ત્યારે રાજકોટમાં પણ રફતારનો કહેર થંભી નથી રહ્યો. કાર ચાલકે 3 વાહનોને અડફેટે લીધા છે. મનપા કમિશનરના બંગલા પાસે જ આ અકસ્માતની ઘટના સામે આવી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જે 3 વાહનોને ટક્કર મારી છે તે ત્રણેય વાહનોનો કચ્ચરઘાણ વળી ગયો હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા. ત્યારે આ રફતારના કહેર પર બ્રેક ક્યારે લાગશે તે સૌથી મોટો સવાલ.